ગુજરાતના ગામડે ગામડે જઈને ખેડૂતોને જાગૃત કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ આંદોલન ચાલુ રાખવાનું છે. અને આપણા ત્રણેય મુદ્દા છે એ જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી આપણે બધાને લડવાનું છે, બિનરાજકીય રીતે લડવાનું છે.
paresh goswami એ કૃષિ મંત્રીને મળ્યા અને કૃષિ મંત્રીને મળ્યા પછી બધાને એવું લાગ્યું કે મામલો જે આખો છે સેટલ થઈ ગયો છે. જે આંદોલનની વાત હતી, જે સમિતિ સાથે નીકળ્યા હતા, કૃષિ મંત્રી સાથે વાત કર્યા પછી હવે કોઈ જ આંદોલન નહીં થાય. અને એના પછી તો બહુ જ બધા લોકોએ paresh goswamiને ફોન પણ કર્યા. ખેડૂતોના એ ફોનો વાયરલ થયા કે જેમાં એ લોકો વાત કરી રહ્યા છે કે તમે જે આંદોલન માટે નીકળ્યા હતા, જે મુદ્દા માટે નીકળ્યા હતા, તમે કૃષિ મંત્રીને મળી લીધું અને હવે કશું આગળ થાય એવું લાગી નથી રહ્યું. ત્યારે પરેશભાઈ એવું કહ્યું હતું કે આંદોલન પૂર્ણ નથી થયું, કૃષિ મંત્રીને મળીને પોતાની રજૂઆત કરી છે, જો કૃષિ મંત્રી પણ નહીં સાંભળે તો આગળ જતા આંદોલન કરવાની પૂરેપૂરી તૈયારી છે. પહેલા paresh goswamiએ જુનાગઢમાં એક સભા કરી, સભા પછી કલેક્ટરને અલ્ટિમેટમ આપ્યું. અલ્ટિમેટમ આપ્યા પછી કોઈ જ નિર્ણય ન લેવાયા. ત્રણ માંગ સાથે નીકળ્યા હતા. એના પછી કૃષિ મંત્રીને પણ મળ્યા, બધી વાતચીત પણ થઈ. વાતચીત થયા પછી હવે થોડા દિવસો થયા પછી પણ કોઈ નિર્ણય ન આવતા ફરી એકવાર સમિતિ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. paresh goswami ખેડૂતો સાથે મિટિંગ કરી અને આગળ કેવી રીતના આંદોલન કરવાનું છે પોતાના મુદ્દા સાથે. એમણે એવું પણ કહ્યું હતું કે ગાંધીનગરમાં એક સાથે ખેડૂતોને લઈને આવીશું અને સીએમને પત્ર આપીશું, કૃષિ મંત્રીને પત્ર આપીશું. પણ એ કાર્યક્રમ થાય એની પહેલા જ કૃષિ મંત્રી એમને મળવા માટે બોલાવી લીધા અને પછી એ મુલાકાત થઈ. એ મુલાકાત પછી બધાને એવું લાગ્યું કે હવે સમાધાન થઈ ગયું છે અને હવે કોઈ આંદોલન નહીં થાય, જે મુદ્દા છે એ મુદ્દાની વાત થઈ ગઈ છે. પણ paresh goswamiએ ફરી એકવાર કહ્યું છે કે આંદોલન તો થશે જ, કારણ કે અમે જ્યાં જ્યાં રજૂઆત કરી ત્યાં કોઈ અમારું સાંભળી નથી રહ્યું અને ખેડૂતોનો મુદ્દો જે છે એ ત્રણ મુદ્દા સાથે અમે લડવા તૈયાર છીએ. આજે જે મિટિંગ છે એના માટે ખેડૂતોને paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળો.
જય જવાન જય કિસાન. દરેક ખેડૂત ભાઈનો જણાવવાનું કે આવનારા દિવસમાં આપણે ખેડૂત મિટિંગનું આયોજન રાખેલું છે, એટલે કે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ સમય છે સાંજે સાડા આઠ વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ઠેસિયા સમાજની વાડી, ગામ વધાવી, તાલુકો જુનાગઢ. હવે આ મિટિંગનું આપણું હેતુ એ છે કે આપણે જે કિસાન સહકાર સમિતિ છે એના બેનર નીચે અત્યારે એક આંદોલન ચાલી રહ્યું છે. આંદોલનની અંદર આપણી ત્રણ માંગો છે. ત્રણ માંગની અંદર પહેલી માંગ એ છે કે જે ગુજરાતના ખેડૂતોએ પાક ધિરાણ લીધેલું હોય એ બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ તમામ ખેડૂતનું માફ કરવામાં આવે. બીજી માગણી એ છે કે વર્ષ બે હજાર ઓગણીસનો પાક વીમો જે મંજૂર થયેલો છે એ વીમોની વીમાની રકમ છે એ તાત્કાલિક ધોરણે ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં આવે. અને ત્રીજી માગણી એ છે કે અત્યારે જે ટેકાના ભાવે મગફળી ખરીદાઈ રહી છે એમાં એકસો પચીસ મણ મગફળી જે સરકાર ખરીદી છે એની જગ્યાએ બસો મણ પૂરી મગફળી ખરીદવામાં આવે. જોકે આ ત્રણેય માંગોને લઈને આપણે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે એક અલ્ટિમેટમ પણ આપી ચૂક્યા છીએ. એનો કોઈ જવાબ ન મળ્યો પછી આપણે ગુજરાતના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને આપણે રૂબરૂ પણ લેખિતમાં રજૂઆત કરી ચૂક્યા છે. આજ દિવસ સુધી હજુ પણ આનું કોઈ ખાસ પરિણામ નથી આવેલું, એટલે આપણે આ આંદોલન છે એને આપણે આગળ વધારી રહ્યા છીએ, જેને જે સંદર્ભે ગુજરાતના ગામડે ગામડે જઈને ખેડૂતોને જાગૃત કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આપણે આ આંદોલન ચાલુ રાખવાનું છે. અને આપણા ત્રણેય મુદ્દા છે એ જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી આપણે બધાને લડવાનું છે, બિનરાજકીય રીતે લડવાનું છે. અને એ આંદોલનના સંદર્ભે વધાવી ગામે હું પરમ દિવસે એટલે કે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ સાડા સાંજે સાડા આઠ વાગ્યે ઠેસિયા સમાજ આવી રહ્યો છું. તો દરેક ખેડૂત ભાઈઓને, જે મિત્રોને પણ વધાવી ગામ નજીક પડતું હોય એ દરેક ખેડૂત ભાઈઓ છે આ ઠેસિયા સમાજની અંદર પધારે, ત્યાં આપણે આંદોલનને લઈને વિશેષ ચર્ચાઓ કરીશું. જય જવાન, જય કિસાન.